ભુજના બી ડિવિઝન પોલીસ મથક પાસે આવેલ જૂની જેલમાં આજે બપોરે ભયાનક આગ લાગી. આગ લાગવાના કારણે અફડાતફડી મચી જવા પામી હતી. આગના બનાવમાં સૌથી મોટી મહત્ત્વની વસ્તુ એ હતી કે અંદર જૂના વાહનો પડ્યા હોવાના કારણે આગમાં આ વાહનો બળવા લાગતા ભારે બ્લાસ્ટ અને ધડાકા થયા હતા. પરિણામે આજુબાજુના રહીશો ભારે ગભરાટ અને ભયની લાગણી અનુભવી રહ્યા છે. ભુજના બી ડિવિઝન પોલીસ મથક પાસે આવેલ જૂની જેલમાં આજે બપોરે 2 વાગ્યાના આસપાસ અચાનક આગ લાગી હતી. આગ લાગવાના કારણે ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સૌથી મહત્ત્વની વાત એ હતી કે આગ લાગવાના બનાવને કારણે જે જેલની અંદર જે જૂના વાહનો રહ્યા હતા એ વાહનોમાં આગ પ્રસરે, પરિણામે બ્લાસ્ટ થવા લાગ્યા હતા. ધડાકા એટલા જોરદાર હતા કે લોકો ભય અને ગભરાટના કારણે બહાર આવી ગયા હતા અને આગની તીવ્રતા એટલી ભયાનક હતી કે આકાશમાં ધુમાડાના ગોટા ને ગોટા છવાયા હતા. દૂર દૂર સુધી આ આગ જોવા મળતી હતી. છેક ભુજ ભારાપરના રસ્તા સુધી આ આગ જોવા મળતી હતી અને ખાસ કરીને ધડાકાના અવાજો છે એ 2થી 3 કિલોમીટર સુધી સંભળાયા હતા. પરિણામે રહીશો બહાર નીકળી ગયા હતા અને ભય અને ગભરાટની લાગણી અનુભવતા હતા. ખાસ કરીને તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે. આગને ઓલવવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ અંદર જે જૂના વાહનો રાખ્યા છે આ વાહનોમાં આગ પ્રસરી રહી છે. પરિણામે ધડાકા થઈ રહ્યા હોવાની વાતને ફાયર બ્રિગેડની ટીમે પણ સમર્થન આપ્યું છે અને પોલીસે સમગ્ર વિસ્તાર કોર્ડન કરી લીધો છે.